સુરતમાં શ્રી સોમવંશીય સહસ્ત્રાર્જુન ક્ષત્રિય સમાજ પંચ સુરત દ્વારા અખિલ ભારતીય જીવન સાથી પરિચય સંમેલનનું આયોજન કરાયું હતું. સુરતના ઉધના ખાતે આવેલ દક્ષેશ્વર મંદિર પાસે હરિનગર 3માં એસએમસી કોમ્યુનિટી હોલ ખાતે શ્રી સોમવંશીય સહસ્ત્રાર્જુન ક્ષત્રિય સમાજ પંચ સુરત અને શ્રી સહસ્ત્રાર્જુન યુવક મંડળ તથા શ્રી હિંગલાજ માતા મહિલા મંડળ દ્વારા અખિલ ભારતીય જીવન સાથી પરિચય સંમેલનનું આયોજન કરાયું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે ઉદ્યોગપતિ કેશવ શાહ, લક્ષ્મણ શાહ જેઠે, હીરાલાલ શાહ, ગબાલાલ શાહ પખાલે, ઉદય શાહ, ભગવંતરાય પવાર અને દીપક શાહ, પાંડુરંગ શાહ પખાલે તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તો સમાજના પ્રમુખ નવીન રતિલાલ ટિંકરચે સહિતનાઓએ કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
મારું નામ અનિલ પખાલે છે. હું એસએસકે સમાજનો યુવક મંડળનો પ્રમુખ છું અને અમે આ કાર્યક્રમ અખિલ ભારતીય યુવા પરિચય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આજે અમે જે વર વધુનો સંમેલન કરીએ છીએ, એમાં જે એકબીજાને જોડી આમાં એક સ્ટેજ પર આવશે અને એ લોકો એકબીજાનો પરિચય આપશે અને જેને પસંદગી આવે એકબીજાને પસંદ કરશે, જીવનસાથી નક્કી કરશે એકબીજાને. જે આમાં 112 જેવા યુવક યુવતીઓએ ભાગ લીધો છે. આ પ્રોગ્રામનો ઉદ્દેશ એ જ છે કે અમે આ રીતના કોઈ સંમેલન યોજીને એકબીજાના પરિચયમાં આવે ને કોઈ છોકરા છોકરીનું જે નહીં થતું હોય એ એકબીજા જાણે, જોઈ કે ભાઈ, અમારે લગ્ન કરવા લાયક છે, અમને યોગ્ય છે કે નહીં અમારા માટે પાત્ર, એ તમે એકબીજાને પસંદ કરશે ને નક્કી કરશે. આ પ્રોગ્રામ અમે આમાં આ ત્રીજો પ્રોગ્રામ થાય છે અમારો. દર 2, 3, 4 વર્ષે એકવાર કરીએ છીએ અમે આ પ્રોગ્રામ. Thank you.
હું પ્રસાદ મધુકર સર રાવતોળે, શ્રી સોમવંશીય સહસ્ત્રાર્જુન ક્ષત્રિય સમાજનો માજી અધ્યક્ષ છું અને આજે અમે અખિલ ભારતીય જીવનસાથી પરિચય સંમેલન યોજવા જઈ રહ્યા છે, જે આ ત્રીજો અમારો પ્રયાસ છે અને આ સમયની માંગ છે, કારણ કે દરેક માતા પિતાને એમનો પુત્ર હોય કે પુત્રી હોય, એમના માટે યોગ્ય સ્થળ મળવું ખૂબ મુશ્કેલ બની ગયું છે. ભલે આપણે આધુનિક યુગમાં આવી ગયા છે, પણ વ્યવસ્થિત યોગ્ય પાત્ર મળવું ખૂબ મુશ્કેલ છે. લોકો આજે એટલા વિકસિત થઈ ગયા છે કે દૂર દૂર રહેવાથી આજે છોકરાઓ શું કરી રહ્યા છે એમના ખબર પડતી નથી કે ભાઈ આજે શું ભાઈ આપણા ભલે સમાજના છે, પણ એમના પરિચિતમાં એમના છોકરી કે છોકરા હોય શું ભણી રહ્યા છે, શું એમનું કરિયર છે, શું એમનું ફોકસ છે, એ ખબર નથી હોતું. તો આ એક અમારો પ્રયાસ છે જેથી કરીને મા બાપને સહાય થાય અને એમને યોગ્ય પાત્ર મળે, તેના માટેનો આ અમે સંમેલન યોજવા જઈ રહ્યા છીએ.
કેટલા યુવા અને કેટલા યુવતી જોડાયેલી છે આ?
આ સંમેલનમાં યુવાનોમાં લગભગ 75 છે અને યુવતીઓમાં લગભગ 112 છે.
ટોટલ 112નું છે.
ટોટલ ટોટલ 112 છે.
ટોટલ, હા. તમારા સમાજમાંથી કયા કયા પ્રોગ્રામ કરવામાં આવે?
અમારા સમાજમાંથી દર વર્ષે અમે રક્તદાન શિબિર છે, મેડિકલ કેમ્પ છે, હમણાં જ આઈ કેમ્પ થયો, એમાં તમામ જે લાભાર્થીઓ હતા જેમને મોતિયાના ઓપરેશન કરાવ્યા, તમામને આપણે વિધાઉટ કોસ્ટ આપણે ઓપરેશન કરાવ્યા છે હમણાં.